દાંતીવાડા તાલુકાના નાદોત્રા ઠાકોરવાસ ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને લાભ અપાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રસાર પ્રચાર કરતો રથ દાંતીવાડા તાલુકાના નાદોત્રા ઠાકોરવાસ ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચતા ગામ લોકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. રથ દ્વારા ગામમાં કુલ 435 લાભાર્થીઓએ ઉપસ્થિત રહી વિવિધ યોજનાઓની માહિતી મેળવી હતી. જેમાં 9 લાભાર્થીઓને નવા આયુષ્યમાન ભારત કાર્ડ માટેની નોંધણી કરવામાં આવી. તેમજ 8 લાભાર્થીઓને સ્થળ પર આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના એક લાભાર્થીને નવું કનેક્શન આપવામાં આવ્યું. તેમજ નવા ગેસ કનેક્શન માટે કે.વાય.સી લેવાની કામગીરી કરવામાં આવી. આરોગ્ય કેમ્પ અંતર્ગત 192 લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી. ઉપરાંત ટીબીના 25 દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. ઉપસ્થિત 435 લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ રથ દ્વારા સરકારે આદિજાતિ વિસ્તારોમાં લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ ખૂબ જ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો.